તો દ્વારકા જિલ્લામાં જળ પ્રલય જેવી સ્થિતિ છે, ત્યારે ભારે વરસાદથી અનેક ગામોમાં તળાવ ઓવરફ્લો થયા છે. દ્વારકા નજીકનું ભીમગજા તળાવ તૂટવાની અણીએ છે. પાણીના નિકાલ માટે રોડ તોડવામાં આવ્યો. પાણીની આવક ઓછી કરવા રોડ તોડીને નિકાલ કરાયો. તળાવ તૂટે તો તબાહી સર્જાવાની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે દ્વારકામાં હાલમાં જળ પ્રલય જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ભીમગજા તળાવ તૂટવાની અણીએ છે. અનિલ અમારી સાથે જોડાઈ ગયા છે. અનિલ, પાણીના નિકાલ માટે આ રોડ તોડવામાં આવ્યો છે અને તાત્કાલિક તેને રોકવાની પણ જરૂર છે, નહીં તો તમામ પાણી ફરી વળશે. ત્યારે તંત્ર દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી રહી છે હાલમાં?
જી પ્રીતિ, ચોક્કસથી વાત કરીશ કે દ્વારકા તાલુકાનો જે ભીમગજા તળાવ છે ત્યાં આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં પીવાનું પાણી આ તળાવમાંથી આવતું હોય છે. ત્યારે હાલમાં જે સતત ભારે વરસાદે તબાહી મચાવી હતી દ્વારકા તાલુકામાં, ત્યારે જે આ ભીમગજા તળાવ છે તે ઓવરફ્લો થઈ ગયું હતું અને આ ભીમગજાની આસપાસના જે અંદાજિત જે નાના નાના મોટા મોટા એવા 15 ગામો છે, આ ગામમાં ખેતરોમાં પણ પાણી ઘૂસી ગયા છે અને જો આ ભીમગજા વધારે પડતું ઓવરફ્લો થાય તો ક્યાંક ને ક્યાંક મોટી જાનહાનિ થાય એમ છે. અને હાલમાં રાતે ભીમગજાને સ્થાનિક લેવલથી જે જેસીબીથી ત્યાંનો જે એક પુલનો જે પારો છે તે તોડવામાં આવ્યો છે અને ત્યાંથી જે પાણીનો નિકાલ કરવામાં, કેમ કે જો આ ભીમગજા તળાવ તૂટ્યું ને તો આજુબાજુના જે અંદાજિત 15 જે ગામો છે ને આ ગામોની અંદર પાણી ફરી વળે અને મોટી તારાજી સર્જી થાય તેવા હાલના દ્રશ્યો છે. અને આ ભીમગજા જે છે તેમને તાત્કાલિક ધોરણે તેમાંથી પાણી જેટલું બને એટલું ઓછું કરે તેવા પ્રયત્નો ચાલી રહ્યા છે. જી
બિલકુલ, આભાર અનિલ તમામ વિગતો માટે.